ગુડ મોર્નિંગ મિત્રો, I hope મારા બધા મિત્રો મજામાં હશો. આજે અમે આવી ગયા છે માટેલ ઘરે, મા ખોડિયાર જ્યાં બિરાજમાન છે. માટેલિયો ધરો કે જ્યાં મા ખોડિયારના સાક્ષાત બેસણા છે, એવા મા ખોડિયારના દર્શન કરવા અમે આવ્યા છે. સાથે સાથે આજે ઉત્સાહ અને ઉમંગની વાત એ છે કે ચૈત્રી નવરાત્રિના પહેલા નોરતે પહેલી જ આરતી લેવાનો અમને લાવો મળ્યો છે. તો આજે ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું અને એમાં પણ પાછો રવિવાર, એટલે ખરેખર એક ઉમંગની વાત છે. અને આ ઉમંગમાં અમને ખરેખર બહુ ઉત્સાહ છે. અને આ આજે છે ને ભાઈ, અમારી માનતા હતી, જ્યારે મને કોરોના થયો ને ત્યારે એક માનતા કરવામાં આવી હતી, એ માનતા પણ પૂરી કરવાની હતી, એટલે માનતા પણ પૂરી કરવા આવ્યા છીએ. અને આજે માતાજીના ખરેખર દર્શન કરવાનો પણ લાવો અમને મળ્યો. અને આજે ભીડ પણ બહુ જાજી છે, કેમ કે ચૈત્રી નવરાત્રિનું પહેલું નોરતું અને રવિવાર અને પહેલી જ આરતી, તો માણસો પણ જાજા છે. તો અહીંયા માણસો છે. અહીંયા લોકો નારિયેળ વધારી રહ્યા છે અને ત્યાં આપણે માતાજીની આરતી કરી હોય ને તો તેનો ધૂપ પણ ત્યાં ચાલુ છે. તો સાઈડમાં તમને દેખાશે.
તો ખરેખર આજ આનંદનો દિવસ છે. ચૈત્રી નવરાત્રીનું પહેલું નોરતું અને એમાં પણ પહેલી આરતી લેવાનો અમને લાવો મળ્યો, એટલે ખરેખર ખૂબ આનંદ થયો. બધી પબ્લિક જામી છે. અમે રાવલથી રાતે 11 વાગે ભાગ્યા હતા, સવારના 4:15 વાગે પૂગ્યા અને 5 વાગે આરતી ચાલુ થઈ. એ આરતી અમે લીધી. આરતી લઈને જો બધા અહીંયા બેસી ગયા છે.
અત્યાર સુધી ન હોય, 5:30 થઈ જાય. નવરાત્રી એટલે વહેલી જ આરતી થાય.
તો પબ્લિક પણ જાજી છે. અને હું તો કહું ખરેખર ચૈતર મહિનાની નવરાત્રિમાં તમને જો અહીંયા આવવાનો લાવો મળે તો ખરેખર લેવા જેવો છે. તો અમારી છોકરીઓ અહીંયા બેઠી. આવા રીતેશ જો હરમાય છે પાછો, ઉથમો જોઈ ગયો. એ ક્યાંક બ્લોગમાં આવી જાય તો. હરમનું વાજંત્રું છે અમારું. તો અહીંયા આટલી બધી પબ્લિક છે અને અમને તો ચૈત્રી નવરાત્રીમાં ખરેખર આનંદ થયો કે ચૈત્રી નવરાત્રી પેલું નોરતું, એમાંય રવિવાર અને પહેલી આરતી, આ બધાનો અમને ખરેખર ખૂબ આનંદ થયો. તો ખરેખર અમને આજે માતાજીએ બોલાવ્યા છે અને અમે અહીંયા પૂગી ગયા. બાકી ખરેખર આવો લાવો તો નસીબદારને જ મળે. બાકી તો બધાને જય મા ખોડિયાર, જય માતાજી. ખરેખર બધા તમે નવરાત્રિમાં એક વખત અહીંયા આવો, તમારું મન પ્રફુલ્લિત થઈ જાય. તમને બધાને ખરેખર એક એવી અનુભૂતિ થશે અંદરથી કે ખરેખર અહીંયા આપણે અહીંયા રોકાઈ જઈએ. તો આ માટેલિયો ધરો છે, મા ખોડિયારનું ધામ છે અને જ્યાં સાક્ષાત મા ખોડિયારમાં બિરાજમાન છે, એવા પાવન ધરા ઉપર તમે પણ પધારો એવું હું બધાને આગ્રહ કરું છું. જય મા ખોડિયાર, જય માતાજી.